વિકસિત ભારતના પ્રણેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિતિ સાથે રાજ્યવ્યાપી નિર્માણ પામેલા આવાસોનું વિકસિત ભારત વિકસિત ગુજરાત લક્ષ્ય સ્લોગન સાથે ઈ લોકાર્પણ કર્યું હતું, જેને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા ઈ લોકાર્પણ માધ્યમથી લાભાર્થી પરિવારોને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. રાજ્યમાં કુલ બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ યોજનાઓ અંતર્ગત સાકાર પામ્યા છે, જેને લઈ આજરોજ વિકસિત ભારતના પ્રણેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિતિ સાથે રાજ્યવ્યાપી નિર્માણ પામેલા આવાસોનું ઈ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી સમારોહમાં સહભાગી થયા હતા, જેને લઈ ઝડપથી વિકસિત ભારતના લક્ષ્ય સિદ્ધિ તરફ આગળ વધી રહેલા સુરત શહેર ખાતે પણ આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા ઈ લોકાર્પણ માધ્યમથી લાભાર્થી પરિવારોને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. જ્યારે સ્વપ્નનગરીમાં પોતાનું ઘરનું ઘર અનેક પરિવારોને મળતા તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપનો પરિચય?
મારો પરિચય, મારું નામ ભાવનાબેન મનસુખભાઈ વઘોરા છે. હું એક હાઉસવાઈફ છું. મારા ઘરમાં અમે ત્રણ મેમ્બર છીએ. મારા પતિ સીએની ઓફિસમાં નોકરી કરે છે અને મારી બેબી સાતમી ક્લાસ ભવિષ્ય ક્લાસમાં ભણે છે. અમને આ સપનાનું ઘર, પ્રધાનમંત્રીનો આભાર માનું છું કે આજે અમારું સપનું પૂરું કર્યું છે.
મોદીજી સાથે વાત થઈ, કેવો અનુભવ રહ્યો? કેવો?
બહુ સારો અનુભવ થાય છે. અમને મોદીજી સરકાર સાથે વાત કરી બહુ સારું લાગ્યું છે મને.
પેલા કઈ પરિસ્થિતિમાં તમે રહેતા હતા?
અમે બહુ અમે પાલનપુર જકાતનાકા, ઝુંપડપટ્ટી જેવા એરિયામાં રહેતા હતા અને આજે અમે સારા એરિયામાં આવ્યા છે. અમારા છોકરાનો અભ્યાસ સારી રીતના કરી શકશું. અમે અમે બે પ- પૈસા બચાવી શકશું. અને અમે બહુ ખરાબ પરિસ્થિતિમાં જીવતા હતા, તો અહીંયા બધી સુવિધા મળી છે. પાણીની લાઈન છે, ગેસની લાઈનો છે અને બધી જાતની સુવિધા મળી છે. અને આજે અમારા સમાજમાં નામ નીકળ્યું, સમાજમાં અમને લોકો માન સન્માન દેશે. અમારા ઘરે બે મહેમાન અમે બેસાડી શકશું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી લાભાર્થી પરિવારના સદસ્યો સાથે તેમને ઘર મળતા તેમની સાથે વાત કરી હતી. પ્રધાનમંત્રીએ પણ રાજ્યના તમામ લાભાર્થી પરિવારોને અભિનંદન પાઠવ્યા હતા, જેનું જીવંત પ્રસારણ પણ ઉપસ્થિત સૌ કોઈએ નિહાળ્યું હતું.
મને બહુ સારું ફીલ થાય છે અને નરેન્દ્ર મોદીના આભારી છે અમે કે અમને આટલા ઓછા રેન્જમાં અમને ઘર આપ્યું છે, તો મને બહુ જ સારું લાગે છે. અને આજે અમને ચાવી પણ આપવામાં આવશે. પાલનપુર પાટિયા કેનાલ રોડ પર છે આ હાઉસ, એટલે અમને બહુ સારી ખુશી છે મને અને બહુ સારું ફીલ થાય છે કે અમને આટલી ઓછી રેન્જમાં મળે છે. અમને મિડલ ક્લાસ વાળાને તો અમને થોડીક તકલીફ ઓછી છે. ભાડાના ઘરમાં અમે રહેતા તો તમને ઘણી તકલીફ પડતી હતી. માલિક થોડીક દિવસમાં અહીંયા, થોડીક દિવસમાં અહીંયા, અમારે બહુ તકલીફ ભોગવવી પડી છે. પણ આજે જ્યારે અમને ઓછી રેન્જમાં મળી જાય છે આ ઘર, તો અમને બહુ સારું ફીલ થાય છે કે અમારું પોતાનું ઘર થઈ જાય છે. અમને બહુ ખુશી છે.
ઘરમાં કઈ કઈ પ્રકારની સુવિધા છે?
સુવિધા બધી સારી છે. બહાર મોટો હોલ છે, વોશરૂમ છે, ટોયલેટ છે, રસોડું પણ સરસ છે, મોટું છે અને એક નાની ગેલેરી છે. બસ.
પરિવારમાં કોણ કોણ છે તમારે?
પરિવારમાં એક બેબી છે, હસબન્ડ છે અને હું છે. અમે ત્રણ મેમ્બર છીએ.
વિકસિત ગુજરાત વિકસિત ભારત સાથે યોજાયેલા ઈ લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત મનપા કમિશનર શાલિની અગ્રવાલ, શહેર મેયર દક્ષેશ માવાણી તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલ સહિતના અધિકારી અને પદાધિકારીઓ સાથે લાભાર્થી પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Hind T V news, Surat.